આ લોકોના બધાના પગાર છે બેઠા છો. બાકી હવે છે ને પોલીસ ના હોય ને તો અમે તમને દેખાડી દઈએ કે તમે બધા કોણ છો ને હું છો. જો સાહેબ, હું તમને લખી દઉં છું કે હું તમને જેલ ભેગા કરીશ. તમે ટાઈમ મુદત નથી આપી, તમે જોઈ લેજો. હાલો બધા, હાલો હાલો. કે રોઈકા ને સર તો રચના છે ને આવશે, ડિમોલેશનમાં નહીં આવી શકે, કારણ કે તમારે બધાને રાઈટ છે બધી વસ્તુનો હક કરવાનો. આ તમને ખુલ્લી ચેલેન્જ મારું છું કે કોઈ પબ્લિકને રોકી ને તો હું તમારા બધાનો વારો કાઢીશ હો. એ બધા વેરો ભરે છે, એ બધા વેરો ભરે છે. આ કોણ છે?
આ હતા કોર્પોરેટર રચના માડમ. જામનગરના રાજાશાહી વખતના સુભાષ શાક માર્કેટના ડિમોલેશન કરવાના નિર્ણયને લઈને ગલ્લાધારકો કોર્પોરેટર રચના માડમની આગેવાનીમાં ડીએમસીને રજૂઆત કરવા પહોંચ્યા હતા. સુભાષ શાક માર્કેટ અતિ જર્જરિત હોવાથી મહાનગરપાલિકા દ્વારા શાક વિક્રેતાઓને માર્કેટ ખાલી કરી દેવા ફરમાન કરવામાં આવતા મામલો કેવો ગરમાયો તે તમે જોયું. હાલમાં સાંસદ અને ધારાસભ્યોને રજૂઆત કરી શકાય તે માટે કોર્પોરેટરે મુદ્દત આપવાની માંગ કરી છે. એટલે હવે જોવાનું રહ્યું કે આ મામલે આગળ શું થાય છે.